Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ખીહર, ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ જે કયો તેની બધાની બધા ખેડૂતોને શુભકામના. આજથી સૂર્યદેવ ઉત્તર તરફ પ્રયાણ કરશે, દિવસ ચોખાવા વધશે, એમ ખેડૂતોના દિવસો સારા આવે એવી સૂર્યદેવને પ્રાર્થના કરવી. મિત્રો, કપાસની બજારની વાત કરીએ તો અત્યારે તેલંગાણા સહિત દક્ષિણ ભારતમાં આવકો ખાડે ગઈ છે. બધી મળીને તો આખા ભારતમાં ખાડે જ ગઈ છે. એની વાત કરીશું. બ્રાઝિલમાં શું ઉતારા છે, આપણે શું ઉતારા છે, સીસીઆઈએ કેટલો વેચ્યો, અમેરિકન વાયદો વધ્યો હશે એની વાત કરીશું. પછી રાજકોટમાં કાલે પંદરસો અઠ્ઠાવનની એન્ટ્રી ગઈ છે, બાબરામાં પંદરસો પિસ્તાલીસ, માણાવદરમાં પંદરસો પંચોતેરની. કપાસની બજારમાં સારું છે, કોઈ યુએસડીના ડેટા ઉપર હાલી નથી બજાર અને આવકો ઘટે છે એ પણ આપણે સમજવી. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં રૂ પાંચથી દસની વધઘટ જોવા મળી હતી અને અમુક સેન્ટરમાં કપાસના ભાવ વધ્યા હતા, જ્યારે અમુક સેન્ટરમાં બજારો નરમ હતી. કપાસની આવકો હવે આગામી દિવસોમાં કેવી રહેશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં સત્યાવીસ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં ચાર હજાર મણ, ગઢડામાં સાડા ત્રણ હજાર મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની દોઢસો ગાડીની આવક થઈ હતી અને ભાવ ચૌદસો સિત્તેરથી ચૌદસો સાઠ હતા અને કાઠિયાવાડના કપાસની પચાસથી સાઠ ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના ચૌદસો ચાલીસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પિસ્તાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની તેર હજાર મણની આવક હતી અને એક એન્ટ્રી પંદરસો અઠ્ઠાવનની હતી. રૂની બજારમાં ભાવ નરમ હતા, જ્યારે કપાસિયા ખોળની બજારમાં ભાવ ધીમી ગતિએ ઉપરની તરફ ગતિ કરી રહ્યા છે. આગામી દિવસોમાં કપાસિયા ખોળમાં જો ડિમાન્ડ આવશે તો થોડો હજી સુધારો આવી શકે. રૂની ભાવમાં રૂપિયા પચાસથી સો ઘટ્યા હતા. આવકો બે લાખ બે લાખ ગાંસડી કહેવામાં આવે છે, પણ ખરેખર એક લાખ ને બત્રીસ હજાર ને સાતસો ગાંસડીની આવક થઈ છે. ઉત્તર ભારતમાં દસ હજાર પાંચસો ગાંસડી, ગુજરાતમાં તેત્રીસ હજાર ગાંસડી. મિત્રો, આ સાડા આઠ મણ એક ગાંસડી એવું સમજજો. તેત્રીસ હજાર ગાંસડી ગુજરાતમાં આવી નથી માની જ લ્યો આપણે. મહારાષ્ટ્રમાં પંચાવન હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં બાર હજાર ગાંસડી, તેલંગાણામાં નવ હજાર ગાંસડી જ આવી છે. કાલે આખું દક્ષિણ ભારત ખાડે જ ગયું છે આવકમાં. તેલંગાણામાં મેં એ પણ જોયું કોઈ હવામાન ખરાબ નથી. હવે જોઈએ આગળ કેવી રહેશે આવક. આંધ્રપ્રદેશમાં ત્રણ હજાર, કર્ણાટકમાં નવ હજાર ગાંસડી, તમિલનાડુમાં સાતસો ગાંસડી અને ઓરિસ્સામાં પંદરસો ગાંસડી. આખા ભારતમાં એક લાખ બત્રીસ હજાર ને સાતસો ગાંસડીની આવક રહેશે. તો આટલી આવક બતાવવામાં આવે તો ઘણી ઘટી હોય તો તમે સમજો. હવે જોઈએ આગળ ન વધે કે શું થાય છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા પચાસ ઘટી ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ એકસો ઘટી ખાંડીને એકતાળીસ હજાર પાંચસોથી એકતાળીસ હજાર આઠસો હતા. કપાસિયા ખોળની બજારમાં સુધારાની ચાલ યથાવત હતી. કપાસિયામાં પણ રૂપિયા પાંચથી દસ સારા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા વીસ ઘટી વધી સત્યાવીસો પંચાવનની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો દસ, સુગર બારદાનના સોળસો ત્રીસ અને જોડ બારદાનના પંદરસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો નેવું અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા પંદરસો પચીસથી પંદરસો પચાસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ રૂપિયા સાતસોથી સાતસો પાંચ હતા અને કડીમાં સાતસોથી સાતસો પંદર હતા. ન્યુયોર્ક cotton વાયદો એક ટકા જેવો વધી સડસઠ પોઈન્ટ પાંસઠ સેન્ટ પર બંધ રહ્યો હતો. ભારતના ભારતમાં કપાસના ભાવ છેલ્લા ત્રણ વર્ષથી એકધારા ઘટી રહ્યા હોય કપાસ ઉગાડતા ખેડૂતોને હવે કપાસનું વાવેતર કરવાનું આકર્ષણ રહ્યું નથી. આથી છેલ્લા બે વર્ષથી કપાસના વાવેતરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. કપાસનું વાવેતર દેશમાં બે વર્ષ અગાઉ એકસો સત્યાવીસ લાખ હેક્ટર થયું હતું, જે ઘટી ગયા વર્ષે એકસો ત્રેવીસ લાખ હેક્ટરમાં અને ચાલુ વર્ષે ઘટીને એકસો બાર લાખ હેક્ટરમાં રહ્યું છે. ત્રણ વર્ષ અગાઉ ગુજરાતમાં કપાસના ખેડૂતોને મણના ઊંચામાં સત્યાવીસોથી ઓગણત્રીસોના ભાવ મળ્યા હતા, તે ઘટી ગયા વર્ષે મણ સત્તરસોથી અઢારસો અને ચાલુ સિઝનમાં ચૌદસોથી સોળસો મળ્યા છે. ગુજરાતમાં પણ કપાસના વાવેતરમાં મોટો ઘટાડો ચાલુ વર્ષે થયો છે. દેશમાં સૌથી વધુ પંજાબમાં કપાસનું વાવેતર પચાસ ટકા કરતાં વધુ ઘટ્યું છે, જેના કારણે કપાસના ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાયો છે. દેશમાં કોરોના અગાઉ ચારસો લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થતું હતું, તે ઘટી ચાલુ વર્ષે સરકારના અંદાજ અનુસાર બસો નવ્વાણું લાખ ગાંસડી રૂના ઉત્પાદન થવાનો અંદાજ છે. દેશમાં મહારાષ્ટ્રના કપાસ ઉગાડતા ખેડૂતો સિવાય એક પણ રાજ્યમાં ખેડૂતોને કપાસ ઉગાડવાનું આકર્ષણ રહ્યું નથી. મહારાષ્ટ્રમાં સૌથી વધુ ગયા વર્ષે બેતાલીસ લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું, જે ચાલુ વર્ષે ઘટી ચાલીસ લાખ હેક્ટર થયું હતું. કપાસના વાવેતરમાં સતત ઘટાડો થઈ રહ્યો હોય, રૂના ઉત્પાદન પણ નીચે જઈ રહ્યું હોય. હવે દેશમાં રૂની આયાત પર વધુ નિર્ભર બનવું પડશે. જોકે હાલ દેશમાં કપાસ ઉગાડતા ખેડૂતોના હિત માટે સરકારે રૂની આયાત પર અગિયાર ટકા ડ્યુટી લાદી છે. કપાસ નિષ્ણાતોનું માનવું છે કે બે હજાર પચીસમાં જૂન મહિનાથી શરૂ થતી નવી સિઝનમાં કપાસના વાવેતરમાં મોટો ઘટાડો થવાની શક્યતા છે, કારણ કે ગુલાબી ઈયળમાં વધતા ત્રાસ વિશે ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા નથી, તેમજ સરકાર દ્વારા કપાસના ખેડૂતોને ટેકાના ભાવ નિશ્ચિતપણે મળે તેવી કોઈ ઠોસ નીતિ બનાવાઈ નથી. એથી કપાસનું વાવેતર ઘટતા બે હજાર પચીસમાં દેશનું રૂનું ઉત્પાદન ઘટી બસો સાઠ લાખ ગાંસડી થવાનો અંદાજ નિષ્ણાતો મૂકી રહ્યા છે.
ગોરિયા ગમેણે આવવા માંડ્યા છે મિત્રો. સીસીઆઈએ સોમવારે સતત ત્રીજા દિવસે રૂના ભાવ યથાવત રાખ્યા હતા. તે અગાઉના સળંગ ત્રણ દિવસમાં રૂપિયા આઠસો વધાર્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ બાવન હજાર ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ ત્રેપન હજાર નવસો અને અઠ્યાવીસ એમએમના બાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા. સીસીઆઈની સોમવારે સત્યાવીસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ ચૌદસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ તેરસો ગાંસડી ખરીદી હતી. હવે ઉતારા જોઈએ મિત્રો. ચીન અને બ્રાઝિલ હવે પ્રતિ હેક્ટર રૂના ઉતારામાં ઘણા આગળ નીકળી ગયા છે, જેમાં બ્રાઝિલનો પ્રોગ્રેસ બહુ ઝડપથી થઈ રહ્યો છે. બ્રાઝિલમાં પંચોતેર ટકા ખેતી મિકેનિકલ થતી હોય રૂના પ્રતિ હેક્ટર ઉતારા પણ વધ્યા છે. રૂની ક્વોલિટી પણ ખૂબ જ ઊંચી બની રહી છે. બ્રાઝિલમાં બે હજાર બાવીસ ત્રેવીસના સિઝનમાં પ્રતિ હેક્ટર રૂના ઉતારા પંદરસો પંચાણું કિલો હતા, તે વધીને ચાલુ વર્ષે અઢારસો અડસઠ કિલો એટલે કે અગિયાર ગાંસડી રહ્યા. આમ માત્ર બે જ વર્ષમાં પ્રતિ હેક્ટર ઉતારામાં ત્રણસો કિલોનો વધારો થયો છે, જ્યારે ચીનના રૂના પ્રતિ હેક્ટર ઉતારા બ્રાઝિલથી પણ આગળ છે. ચીનમાં ચાલુ વર્ષે પ્રતિ હેક્ટર રૂના ઉતારા બાવીસો બાવન કિલો એટલે કે તેર ગાંસડી છે. ઓસ્ટ્રેલિયામાં ચાલુ વર્ષે પ્રતિ હેક્ટર ઉતારા ઓગણીસો સાઠ કિલો અને તુર્કીમાં અઢારસો તોતેર કિલો રહ્યા હતા. ભારતમાં રૂના ઉતારા ચાલુ વર્ષે પ્રતિ હેક્ટર ચારસો એકસઠ કિલો એટલે કે પોણા ત્રણ ગાંસડી રહ્યા હતા. આમ ભારત કરતાં ચીનના ઉતારા પાંચ ગણા અને બ્રાઝિલના ઉતારા ચાર ગણા વધુ હતા. ભારત કરતાં પાકિસ્તાનના રૂના પ્રતિ હેક્ટર ઉતારા થોડા વધુ પાંચસો સાસઠ કિલો છે. રૂના સૌથી ઓછા ઉતારા આફ્રિકન દેશો બુર્કીના ફાસો, માલી અને કેમરૂન ગ્રાન્ટમાં મળી રહ્યા છે. ચીનના રૂ વાયદા ઘટ્યા હતા, જોકે કોટન યાર્ન વાયદા વધ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો વીસ યુઆન ઘટી તેર હજાર પાંચસો, માર્ચ વાયદો ચાલીસ યુઆન ઘટી તેર હજાર ચારસો ત્રીસ યુઆન અને મે વાયદો પચાસ યુઆન ઘટી તેર હજાર ચારસો પંચોતેર યુઆન બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો નેવું યુઆન વધી ઓગણીસ હજાર ચારસો પંચોતેર યુઆન અને મે વાયદો વીસ યુઆન વધી ઓગણીસ હજાર ત્રણસો પંચાણું યુઆન પર બંધ રહ્યો હતો. મિત્રો, સમજો છો ને, આપણે ચારસો એકસઠ કિલો હેક્ટર એટલે હેક્ટર એટલે સવા સો મણ, ચારસો એકસઠ કિલો એટલે ત્રેવીસ મણ આપણે એક હેક્ટરે સવા છ વીઘામાં થાય છે. અને એના એવરેજ બે હજાર કિલો ગણો એટલે સો મણ થાય છે એને સવા સો વીઘાએ. ઠીક મારા ભાઈ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતા.